નમસ્કાર મિત્રો, N.D. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશની કવિતા પાંચ જય જય ગરવી ગુજરાતનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. તો મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી થયો હોય અને ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરશો. મુખ્ય પ્રશ્ન એક, વાતચીત. તો તેમાં પહેલો સવાલ છે, તમને નદીમાં નાહવું ગમે છે? કેમ? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય, હા, મને નદીમાં નહાવું ગમે છે, કારણ કે નદીમાં ઠંડુ અને વહેતું પાણી હોય છે. તેમાં નહાવાથી આનંદ અને તાજગી અનુભવાય છે. બીજો પ્રશ્ન છે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો તેનો જવાબ છે, તીર્થ કરવા જેવી જે પવિત્ર જગ્યા હોય, યાત્રાનું ધામ હોય, તેને હું તીર્થસ્થાન ગણું છું. જેમ કે મંદિરો છે, પવિત્ર નદીઓ છે, પર્વતો છે, પૌરાણિક જગ્યાઓ છે, એને હું તીર્થસ્થાન ગણું છું. ત્રીજો સવાલ છે, તળાવ અને દરિયામાં શો ફેર હોય? તો તેનો જવાબ છે, તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. આવા તળાવો કુદરતી અને કૃત્રિમ બંને હોઈ શકે છે. ક્યાંક ખોદીને તળાવ બનાવવામાં આવે છે અને ક્યાંક કુદરતી રીતે તળાવ તૈયાર હોય છે. આ તળાવમાં પાણી ભરાય ત્યારે આજુબાજુના વિસ્તારોવાળા પછી તળાવમાંથી પાણી લઈ જઈ ખેતી પણ કરી શકે છે. ખારા પાણીનો વધારે સંગ્રહ કરનાર કોઈ વિસ્તાર એટલે દરિયો. આ દરિયાએ પૃથ્વીનો એકોતેર ટકા વિસ્તાર રોકેલો છે. આમ તળાવ એ મીઠા પાણીનો સંગ્રહ કરાયેલ સ્ત્રોત છે અને દરિયો એ ખારા પાણીનો સંગ્રહ કરાયેલું પાણીનો સ્ત્રોત છે. ચોથો સવાલ છે, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? તો તેનો જવાબ લખી શકાય, હા, અમે દર વર્ષે કુટુંબ સાથે વર્ષમાં એકવાર પાવાગઢ મહાકાળી માતાજી, અંબાજી, કચ્છમાં માતાના મઢે જઈએ છીએ. પાંચમો સવાલ છે, તમને નદી કિનારે રહેવું ગમે છે? કેમ? તો તેનો જવાબ છે, હા, મને નદી કિનારે રહેવું ગમે છે. નદી કિનારે રહેવાથી નદીનું શીતળ પાણી હોય છે, તેથી આપણને શીતળતા આપે છે. નદી કિનારે જઈ હોડીમાં બેસી શકીએ છીએ. નદી કિનારે ફરવાની મજા આવે છે.
છઠ્ઠો સવાલ છે, સંપીને રહેવાથી શો ફાયદો થાય? તો તેનો જવાબ છે, સંપીને રહેવાથી ઘણા બધા ફાયદા થાય છે. કુટુંબ પર કે કોઈ વ્યક્તિ પર આવેલી મુશ્કેલીના સમયે સંપીને રહેવાથી તે મુશ્કેલીને આસાનીથી દૂર કરી શકાય છે. સંપ જ્યાં સંપ હોય ત્યાં શાંતિ હોય છે, સુમેળ હોય છે. જ્યાં લોકો સંપીને રહેતા હોય છે ત્યાં માનસિક શાંતિ પણ હોય છે. જીવન જીવવા માટે એકલા રૂપિયા કે ધન જરૂરી નથી, પરંતુ સંપ સમજથી સુખી જીવન જીવી શકાય છે. મુખ્ય પ્રશ્ન બે, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. તો તેમાં પહેલો શબ્દ છે ગરવી. તો આપેલ શબ્દોમાંથી સાચો અર્થ થશે ગૌરવશાળી. બીજો શબ્દ છે નિજ. તો તેમાં સાચો અર્થ થશે પોતાનું. ત્રીજો શબ્દ છે અરુણું. તો તેનો સાચો અર્થ થશે લાલ રંગનું. ચોથો શબ્દ છે સંતતિ. તો તેનો સાચો અર્થ છે સંતાન. પાંચમો શબ્દ છે કસુંબી. તો તેનો સાચો અર્થ થશે કેસરી. અને છેલ્લો શબ્દ છે રક્ષા. તો તેનો સાચો અર્થ થશે રખેવાળી. મુખ્ય પ્રશ્ન ત્રણ, નીચે આપેલા જોડકા જોડો. તો અ વિભાગમાં પહેલું છે ઉત્તર, તો તેની સામે આવશે બ વિભાગમાંથી ત્રણ નંબર અંબા માતા. બીજું છે દક્ષિણ, તો તેની સામેનું જોડકું આવશે ચાર નંબરનું કુંતેશ્વર મહાદેવ. ત્યાર પછી ત્રીજું છે પૂર્વ, તો તેની સામે આવશે બમાંથી એક નંબર કાળી માત. ચાર નંબર છે પશ્ચિમ, તો તેની સામે બ વિભાગમાંથી આવશે બે નંબર સોમનાથ. મુખ્ય પ્રશ્ન ચાર, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. તો તે શબ્દો કંઈક આ પ્રમાણે છે. પહેલો છે પ્રભાત, બીજો પૂરવ, ત્રીજો જોય, ચોથું જુદ્ધ અને પાંચમું દિશે. તો તેના શિષ્ટ રૂપો એટલે કે શુદ્ધ શબ્દ છે પ્રભાતનો પ્રભાત, પૂરવનો પૂર્વ, જોઈનો જોઈ, જુદ્ધનો યુદ્ધ અને દિશેનો દેખાય. મુખ્ય પ્રશ્ન પાંચ, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. તો એ પ્રાસવાળા શબ્દો કંઈક આ પ્રમાણે બનશે. અંબા માત તો કાળી માત, જાત તો ગુજરાત, સાગર તો જયકર, માત તો રાત અને ગુજરાત તો પ્રભાત.
મુખ્ય પ્રશ્ન છ, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. તો તેમાં પહેલું વિધાન છે, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવાનું કહે છે કારણ કે. તો તેમાં સાચું કારણ છે, સાચી જીવનશૈલી મળે. બીજું વિધાન છે, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે. તો તે માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ છે, ચારેય દિશામાં એમના સ્થાનકો છે. ત્રીજું વિધાન છે, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે. તો તેનો સાચો વિકલ્પ છે, સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચોથું વિધાન છે, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે. તો તેમાં સાચો વિકલ્પ છે, ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. મુખ્ય પ્રશ્ન સાત, પ્રશ્નોના જવાબ લખો. તો તેમાં પહેલો સવાલ છે, ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો તેનો જવાબ છે, કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું અંબાજીનું મંદિર આવેલું છે. પૂર્વ દિશામાં કાળી માતાનું પાવાગઢનું મંદિર આવેલું છે. દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. બીજો સવાલ છે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો તેનો જવાબ છે, આપણી ગુજરાતની ગૌરવગાથાના પાયાના જો કોઈ બે તત્વો હોય તો પ્રેમ અને ભક્તિ છે. આ પ્રેમ અને ભક્તિ થકી આપણું ગુજરાત ગૌરવવંતું છે અને એ ગૌરવને જાળવવા માટે આપણે પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ અને આવી સારી રીત આપણે શીખવી જોઈએ. ત્રીજો સવાલ છે, ગરવી ગુજરાત એટલે શું? તો તેનો જવાબ છે, ઊંચી ભાવનાવાળું, ગૌરવશાળી, વિશાળ હૃદયવાળું ગુજરાત એટલે ગરવી ગુજરાત. ચોથો સવાલ છે, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો તેનો જવાબ છે, આપણા ગુજરાતમાં નર્મદા, તાપી, મહી, બનાસ, ભાદર, હિરણ, ખારી, મચ્છુ, રૂપેણ, સાબરમતી, સરસ્વતી વગેરે જેવી અનેક નદીઓ આવેલી છે. બનાસ નદી એ બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. તેનું બીજું નામ પર્ણાશા છે. બનાસ નદી ભારત દેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલા રાજસ્થાન રાજ્યમાં આવેલી અરવલ્લી પર્વતમાળાની ગિરિકંદરાઓમાંથી નીકળે છે.
અને ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશ કરે છે અને અંતે કચ્છના નાના રણમાં મળી જાય છે. આ નદી દરિયાને બદલે રણમાં સમાઈ જતી હોવાના કારણે કુંવારી નદી તરીકે ઓળખાય છે. બનાસ નદીની કુલ લંબાઈ બસો છાસઠ કિમી છે, જેમાંથી પચાસ કિમી રાજસ્થાનમાં અને બાકીની લંબાઈ ગુજરાતમાં છે. તેનો સ્ત્રાવ તેનો સ્ત્રાવ વિસ્તાર આઠ હજાર છસો ને ચુમ્મોતેર ચોરસ કિમી જેટલો છે. બનાસ નદીના પટમાં મુખ્યત્વે બટાકાની ખેતી કરવામાં આવે છે. પાંચમો સવાલ છે, ગુજરાતના મહિમા વિશે લખો. તો તેનો જવાબ છે, ગુજરાત ભારત દેશનું ઔદ્યોગિકૃત રાજ્ય છે. ભારતના પશ્ચિમ છેડે આવેલા ગુજરાતની પશ્ચિમે અરબી સમુદ્ર, ઉત્તરમાં સિંધ એટલે કે પાકિસ્તાન, ઉત્તર અને ઉત્તર પૂર્વે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર રાજ્ય, દમણ અને દીવ, દાદરા અને નગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશોથી ઘેરાયેલું છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, જ્યારે તેનું સૌથી મોટું નગર અમદાવાદ છે. અમદાવાદ ગુજરાતનું એકમાત્ર મેટ્રોપોલિટન નગર છે. ગુજરાત રાજ્યનું નામ ગુર્જર પરથી પડેલ છે, જેમણે ઈસવીસન સાતસો અને ઈસવીસન આઠસો દરમિયાન અહીં રાજ કર્યું હતું. ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી, જ્યાં ગુજરાતી બોલાતી હોય તેવા વિસ્તારો અલગ પાડીને કરવામાં આવી હતી. આ રાજ્ય સિંધુ ખીણ સંસ્કૃતિના પુરાતન અવશેષોની પ્રમુખ જગ્યાઓ ધરાવે છે, જેમ કે લોથલ અને ધોળાવીરા. લોથલ વિશ્વનું સૌપ્રથમ બંદર હતું એવું માનવામાં આવે છે. ગુજરાતે ભારતને તેની સ્વાતંત્ર્ય ચળવળના બે મોટા નેતાઓની ભેટ આપેલ છે, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતે વિશ્વના બે દેશોને રાષ્ટ્રપતિ આપ્યા છે. ભારતને મહાત્મા ગાંધી અને પાકિસ્તાનને મોહમ્મદ અલી ઝીણા. આ ઉપરાંત ગુજરાતે ભારતને મોરારજી દેસાઈ જેવા સિદ્ધાંતવાદી અને રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન પણ આપ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપમુખ્યમંત્રી હતા કે જેમણે છસો કરતાં પણ વધારે રજવાડાઓને એકઠા કરીને બૃહદ ભારતની રચના કરી હતી. સમગ્ર ભારતના ઇતિહાસમાં ગુજરાતે ભારતના આર્થિક વિકાસમાં ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો છે.
ગુજરાત ભારતના વિકસિત રાજ્યોમાંનું એક છે અને તેનો ઔદ્યોગિક વિકાસ દર સમગ્ર ભારતમાં સૌથી વધારે છે અને ભારતના સરેરાશ વિકાસ દર કરતાં પણ ઘણો વધારે છે. છઠ્ઠો સવાલ છે, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો તેનો જવાબ છે, ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી મોટી નદીઓ, યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનારા અનેક સંતો, લેખકો, કવિઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત એમ કહ્યું છે. મુખ્ય પ્રશ્ન આઠ, કાવ્ય પંક્તિ સમજાવો. તો તે કાવ્ય પંક્તિ છે, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માતા, શુભ શુકન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. તો તેનો ભાવાર્થ કંઈક આ પ્રમાણે થશે. હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્ય પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ લખો. તો તેમાં પહેલી શબ્દ જોડ છે ફ્રીજ ચંપલ. તો તેના પરથી વાક્ય જોઈએ, ઓફિસની બહાર પાણીનું ઠંડુ ફ્રીજ હતું અને તેની નીચે લોકોએ પોતાના ચંપલ મૂક્યા હતા. બીજી શબ્દ જોડ છે ચા અને જીરાફ. તો તેનું વાક્ય જોઈએ, મારા પપ્પા સવારમાં ચા પીતા પીતા છાપામાં જીરાફ વિશે વાંચતા હતા. ત્રીજી શબ્દ જોડ છે ફોન અને કાગળ. તો તેના પરથી વાક્ય બનશે, આ ફોન આવતા લોકોની કાગળ પર લખવાની આવડત ઓછી થવા લાગી છે. ચોથી શબ્દ જોડ છે ખીલી અને પાતાળ. તેના પરથી વાક્ય બનશે, પાતાળમાંથી જે લોખંડ મળી આવે છે તેમાંથી ખીલ્લીઓ બનાવાય છે. પાંચમી શબ્દ જોડ છે કાચ અને પપ્પા. તો તેના ઉપરથી વાક્ય બનશે, બારીનો કાચ તૂટી પડ્યો ને પપ્પા મારા પર ગુસ્સે થયા.